નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જ્યારે સાયલા તાલુકાના જે ગામો 77 ગામો જેટલા આવેલા છે, જ્યારે સાયલા ગામની અંદર વસ્તી મોટા પ્રમાણમાં રહે છે, 18 વર્ણની સમાજની વસ્તી રહે છે, જ્યારે સામાન્ય માણસ પણ રહે છે અને ખેડૂત પણ રહે છે. જ્યારે સાયલા તાલુકો માત્ર ખેતી આધારિત તાલુકો છે અને જગતનો તાત ખેતી પણ ત્યાં કરી રહ્યો છે, પરંતુ સાયલા તાલુકાના 77 ગામ છે. જ્યારે પીજીવીસીએલની કચેરી સાયલામાં આવેલી છે અને દર 2 મહિને પીજીવીસીએલ જે ગ્રાહકો છે, જે મકાન ચાલક છે, ખેડૂત છે, જેને દર 2 મહિને લાઇટ જે વીજ વપરાશના બિલ જે મળવા જોઈએ તે છેલ્લા ઘણા જ વર્ષોથી બિલ મળતા નથી અને છેલ્લા 3 વર્ષથી મળતા નથી. અને જ્યારે એક વર્ષે જ્યારે ઘર માલિક હોય કે ખેડૂત હોય તેને લાઇટ બિલ, વીજ બિલ વપરાશનું આપવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના પીજીવીસીએલ કંપની દ્વારા જ્યારે મકાન માલિક પાસેથી અને ખેડૂત પાસેથી જ્યારે મોટી ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી છે, આના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના 77 ગામના જ્યારે મકાન ચાલકો અને ખેડૂતો જ્યારે પીજીવીસીએલ દ્વારા જ્યારે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે અને જ્યારે ખરેખર સાયલા તાલુકાના 77 ગામના પ્રજાજનોની અને ખેડૂતોની એવી માંગ ઉઠવા પામી છે કે રેગ્યુલર 2 મહિને અમને ઘર વપરાશનું બિલ મળવું જોઈએ અને ખેડૂતોની પણ એવી માંગ ઉઠવા પામી છે કે અમને દર 2 મહિને વીજળીનું વપરાશનું બિલ મળવું જોઈએ. તેમ છતાં જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું સાયલાની પીજીવીસીએલનું નિંભર નકટું જ્યારે લંગડું લૂલું બેરું તંત્ર સાંભળતું નથી અને રેગ્યુલર બિલ આપવાના બદલે જ્યારે ઓફિસમાં બેસીને એક વર્ષના બિલ એક વર્ષે આપવામાં આવે છે. ખરેખર આ તો પીજીવીસીએલ માટે, વીજ કંપની માટે બહુ શર્મજનક બાબત કહેવાય. જ્યારે પીજીવીસીએલ આવી રીતે સાયલા તાલુકાના 77 ગામમાં જ્યારે મકાન ચાલકો પાસેથી અને ખેડૂતો પાસેથી લાખો રૂપિયાની ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે અને જ્યારે લોકોને અને ખેડૂતોને લૂંટી રહ્યા છે. આ MAYAJAL NEWS channel, Jayesh Chauhan.